કેમ એના સો રૂપિયા આપો છો તમે? કેમ અડધા ઉપર હારી હોય મારી
એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી.
કેમ અડધા ઉપર હારી હોય મારી?
ભાઈ બદલા નો તોડતા.
મિત્રો, આના પણ એંશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો. વીસ કિલોનો ભાવ એંશી રૂપિયા, APMC mahuva.
અને હરજાજી મેકવાનો ડિમાન્ડ કરો દોઢસો તો જ. દોઢસો મેકવા લેવી ને લે, ન લે ભલે વયો જાય. સાહેબ, એમ થોડું હોય, એસી એસી અડી જાય. તમારે જ કેવું જોઈએ કે પણ એસી તો એ મેકો, ન લે કઈ નહીં.
ભાવ તમારા હાથમાં નથી, પણ શરૂઆત કઈ સારા ભાવથી થાય તો ખેડૂત થાય.
એને લેવી તો લે, નકર રહેવા દો. એને તો બધાને મફતમાં જ દેવી.
અહીંયા હરાજી હાલે, મારા વકલ ફોન ઉપર ફોન કરો.
કારખાના હાલે, મફતમાં દેવી બધાને. એને બધાને મફતમાં લેવી છે.
સારો ભાવ કરવો હોય તો
અને વીમાં મારે ને
હા,
સારો રાખો,
તો
ચાલી નંબર નો
નહીં તો
વેપારી ને દેવા.
વારો ન આવે.
હા, અમે મેરી અમે મેરી આપણે તો પછી કેટલીક પડતર તો રાખવી અમારે.
ફાયદો તો નથી, પણ દેવો એ ફાયદો નથી.
હા, તમે મેકો, ડિમાન્ડ મેકો બધું લેવી એને લે, ન લે કઈ નહીં. એને એમ જ કહી દેવા, આ હો આ દોઢસો મેકવાની ડિમાન્ડ.
પણ હારી વસ્તુનો તો ભાવ હારાથી થવો જોઈએ ને.
જો આવ્યા આવ્યા બિલાલભાઈ આવ્યા. હાલો હાલો ભાઈ, ભાઈ વેપારી ના આવજો ભાઈ, વેપારી ના આવજો ભાઈ. હાલો ભાઈ,
બધી હોય એક નહીં બધી એ રીતે ડિમાન્ડ મેકવાની.
હા, તો ભલે અઠવાડિયું પડી રહી બધું.
હાલો હારો માલ છે ભાઈ.
કોને વેચવું? ક્યાં છે ખેડૂત? ભાઈ, ખેડૂત કોણ છે? આ ખેડૂત કોણ છે? એ એક બીજે
હાલો, એ નથી આવ્યો આજ ભાઈ.
ભાઈ, તમારા ખેડૂત ક્યાં છે?
હાલો મૂકો, આ વેચવાની હોય ને.
આ તમારે વેચવાની છે? હા ભાઈ,
હા,
એસી ને એસી છે પણ
હાલો હાલો, આકો ભાઈ, ભાઈ મેહુલભાઈ આકો. બિલાલભાઈ કઈ ગયા? હાલો
એકસો ને એકાવન, એકસો ને દસ દસ રૂપિયા બોલ ભાઈ, એકસો દસ દસ રૂપિયા સભાઈ, એકસો દસ દસ રૂપિયા સભાઈ, એકસો દસ રૂપિયા, દસ રૂપિયા, એકસો દસ દસ રૂપિયા બોલ ભાઈ, એકસો દસ દસ રૂપિયા મેહુલભાઈ, એકસો દસ રૂપિયા.
હાલો ભાઈ મેહુલભાઈ, ભાઈ હારો માલ છે ભાઈ મેહુલભાઈ.
અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા, એકસો ચોપન ચોપન એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન છે ભાઈ કોઈ એકસો ચોપન ચાર વાર ભાઈ, એકસો ને ચોપન રૂપિયા.
હાલો સુપર માલ છે ભાઈ, સુપર છે ભાઈ. ભાઈ સારું છે.
એકસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો.
સાહેબ, એમ થોડું હોય કે મારે મારા અઢીસો એ માગેલો ઢગલો પીડ્યો રહ્યો, અત્યારે તમે દોઢસો માંગ્યો, ઈ હજી પડ્યો.
ડિમાન્ડ ઉપર આધાર હોય.
ડિમાન્ડ થોડી એવી હોય ડિમાન્ડ. તમારે વેપારીને જ બધાને એવું ઓલું કરવાનું, ખેડૂતને બધાને કેમ પબ્લિક ખાલી ભરવાના મોળી ભરીએ તો સો રૂપિયા ખર્ચો લાગે.
કરો ફટ કરો, બીજાથી ન કરતા.
પણ તમે મેં કઈ ફાસ્ટ ફાસ્ટ તો હાંકતા નહીં, અમે કઈ ફાસ્ટ તો હાંકતા નહીં, હાંકતા ફાસ્ટ હાંકતા તો બોલે હે.
આ આ વેપારીને પૂછો ભાઈ, મારી ડુંગળી કેટલા માંથી આ સહી બસ. એ તમારી ભૂલ અમે નહીં કહેતા, મોકલવાળાની ઈ નહીં, તમારી ભૂલ નથી, અમે તમારી ભૂલ નહીં કાઢતા.
હા, તમે કીધું એવી રીતે મેં હરાજી. હવે આને તો હા, પણ અમે એમ તો કહ્યું છે અને એ સાંભળે છે બધા, એને પોહાય ત્યાં સુધી લે છે.
ના ના, એને પોહાય જ, એને પોહાય જ. એને મફત જ જોતી બધાને. એને કરતા બકરા સારી.
એમ નહીં ભાઈ, બે દિશા તમારો વારો આવે તો બે દી હજી રોકાવું પડે.
મારી ડુંગળી કાલે અઢીસો એ માગેલી, આજ દોઢસો એ માગે.
સાંભળો, અમારે અમારે શું સમજવાનું?
એને કરતા બકરા સારી. એમ થોડો હાલે કાંઈ.
હારી ડુંગળી નીકળી એમ થોડું હાલે. હરાજી કંઈક વ્યવસ્થિત ભાવે મગાય તો સારા માલ.
મારો માલ બતાવું તમને, હાલો. કાલે અઢીસો એ માગેલો, અત્યારે એકસો છન્નું એ માગ્યો. કાલ મારો માલ અઢીસો એ માગેલો, આજે એકસો છન્નું એ માગ્યો. હાલ પડી રહ્યા, કાલ આવશે કાલ.
પૈસા તો ઉભા રહે તો આખી દુનિયાના ડુંગળી ઉપર હાલે. બાકી તમારે છે ને આની વાત ઉગાડો છે. તમે આવું કરશો તો મરી જાય તો ધંધો કેમ કરશો બીજા? આની પાસે મજૂર હેરાન થાય, બીજા વેપારી આથી આગળ કેટલા વેપારી તમારા પાછા પડે.
એનો માલ અમે લેવા જાય.
તેજી હોય તો માણસ ધામધૂમથી બધાને ધંધા હાલે ભાઈ.
નહીં, માલ પ્રમાણે હાલો ભાઈ, માલ નબળો હોય ને માલ બરોબર છે, પણ માલ સારા માલ નહીં ભાવ નહીં આવતો. કાલ મારો માલ ખુદનો માલ અઢીસો એ માગેલો, મેં પડતર રાખ્યો, તો આજ એકસો છન્નું જ માગ્યો.
અત્યારને મજૂરી નથી.
હા, એમ જોલા ભાઈ, એમ હાલો. સાહેબ, મારી ડુંગળી કાલે અઢીસો માં માગેલી, પડતર રાખી. મારી ડુંગળી કાલે અઢીસો માં પડતર મેં રાખી, આજ એકસો છન્નું માં માગી પાછી. એટલે આજે પડતર રાખી તો કાલ પાછા સો પાંચ માગી.
હાંકતા નથી. ઈ મેં કીધું
રૂપિયા તો ખર્ચો ચડીને લાવ્યા છે. સાંભળો, આ બસો રૂપિયામાં એસી કિલોમીટર આવ્યા છે બધા.
એટલી વાર લાગી તો હજી આયા.
એ તમારો વાંક નથી, તમે ધીમી હાકો. ઈ કઈ ભાવ ન કરો.
હા, ભાવ છે ને આમ તો હારા.
તમારે તો માગે નહીં, તમે હાલતા થવાના છો. તમારે
સાંભળો, પણ હારી વકલ તો પછી અહીંયા આવે કે તમે આમ આમ જો એવું હાવ એવું ન કરો. આ દાદી, આ ખેડૂત છે ભાઈ, આ ખર્ચો કરી પાકશે કેમ થતું હોય માલ
પાછા આગળ આને ભરવાના પાંચ પાંચ રૂપિયા દેવાના અમારે એમ.
હા, બસ. તમે ન્યાયથી વાત કરજો.
શું પ્રશ્ન છે? લોડિંગમાં કઈ પ્રશ્ન? પોતા નથી માલ.
આ ના પોકે તો ઊભી જાય. આગળ જો ઓલા આખા વીડિયો નાના બતાવવા હારા હારા બધા
ઉગવાનો પ્રશ્ન સાહેબ એમાં એવું છે, બે દી થાય ખેડૂત થાય પછી બરોબર, બે દી થાય અમારી ડુંગળી અહીંયા પડી.
થોડો ભાવ આપો તો ભાવ વધારે આપો તો હું વાંધો આવી જાય.
બે દિવસ તો તમે હરાજી ન થાય, બે દિવસ તો અહીંયા પડી. ઉગવાનો પ્રશ્ન તો રહેવાનો જ છે.
તમારે કરવાનો.
સાંભળો ભાઈ.
આ જે નબળી ક્વોલિટી છે ને ઉગી જવાનો પ્રશ્ન એ કારખાના સિવાય ક્યાં હલતું નથી. બરોબર? ફેક્ટરી ફેક્ટરી સિવાય આ આ આ ક્વોલિટી છે એ ક્યાં હાલવાની નથી. હારા હારા માલમાં હું આખી લાઈનમાં હારે રહું, બરોબર? હારા માલમાં હું પોઝિશન હું જાણી લઉં, બરોબર? વેચવું કોઈને ફરજિયાત નથી કે ગમે ભાવે માગ્યું, ઊંચો નીચો ગમે ભાવ તો કોઈને વેચી દેવું અહીંયા ફરજિયાત છે નહીં.
ફરજિયાત પણ લઈ કે સાધન થોડું ઘરનું છે અમારે બધાને, ભાડે લાવ્યા હોય.
અરે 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 તમે મારી વાત તો સાંભળો મારા વડીલ.
હા, એમ
હા હા
આપણે બીજે દી હરાજી મૂકવાની છૂટ આપી જ છે, બરોબર?
હા, એક તો કાલની પડે એની ઈ ઉગી ગઈ તો શું કરવાની ને? કાલની પડી ઈ ઉગી
મારે કાલે અઢીસો માંગેલી પડતર રાખી, આજ એકસો છન્નું માંગે, આજ પડતર રાખી, હવે આજ પડતર રાખી,
ભાઈ ઉગી જવું
હા, નબળો માલ હોય એને બસો કરો એમ, સારા
કાલ
જો ભાઈ,
માલ લગે મારા કરો એમ.
બસો એક મેળવી પડે. એટલે તમે છે ને શેઠ, તમારી રીતે આંગળી ઊંચી ભગવાનનું નામ રાખીને તમે આલજો બસ.
આ જે ઉગાવાળો માલ છે ને, ઉગાવાળો માલ એ બધો, મારી વાત સાંભળો તમે પેલા.
ભલે એમ તારા મફત લઈ લો, અમે એમ ભલે ભલે તમે મફત લઈ લો, પણ હાલો આંગળી ઊંચી રાખીને હાલો ને.
અમને ખબર છે કે આ વખતે પોઝિશન ખરાબ છે, ખેડૂતોને કપરો સમય છે, પણ આ જે માલ છે ને ઉગાવાળો, ઈ કોઈ બહાર લોડિંગમાં હાલતો નથી.
આ હારો માલ નો થોડોક બસો ત્રણસો બસો ત્રણસો કદાચ
આ લોકો કારખાના વાળા ખરીદી કરે છે.
આના કઈક એમ નહીં,
નીચે લઈ લો હરાજી.
તોય આપણે એને
દોઢસો બસો તો કરો
હારો માલ નો ભલે સો
કીધું
એમ, નબળા માલના
રૂપિયા
છે કે ભાઈ એસી સો રૂપિયા ઉપર તમે ડિમાન્ડ મૂકો નબળા માલમાં.
એમ.
નબળા માલની બરાબર.
એ રીતે આપણે એને આગ્રહ રાખ્યો છે.
હા, અને હારા માલ ને હું કહું બસો ત્રણસો રૂપિયા મૂકો તો આ ખેડૂત રાજી રે.
ભાવ અમારા ભાવ અમારા હાથની વાત હોત ને, યાર્ડના હાથની વાત હોત ને, તો ભાવ અમે સીધા બસો રૂપિયા મૂકત. અમે જે તે સમયનો સારો ભાવ ખેડૂતોને મળે ને એવા પ્રયત્ન કરતા હોઈએ છીએ, બરોબર છે? અને સારો માલ જે લોડિંગમાં હાલતો હોય એને ત્રણ ચાર દિવસે પહોંચે.
હા,
એ હારા માલના તો એ ભાવ એને લોડિંગમાં હાલે, ઊભો ન થાય એવા તો લઈ જ છે. આ બધી ક્વોલિટી વરસાદને લીધે કારખાનામાં જાય છે.
તો ઈ બસો બસો પાંચ માં લીધો હો માલ. આમ જો છે, બસો પાંચ માં માલ લીધો, ચારસો વાળો બસો પાંચ માં લીધો.
હવે આપણે ત્રણસો ઉપર ગયો ને પાછું, એવું થોડું છે.
હે,
હવે
ત્રણસો ઉપર ગયો.
હા,
એકાદા ઢગલાના ત્રણસો થાય
હાલ પ્રમાણે લેવાનો ક્વોલિટી.
તમને હવે તમે આંગળી ઊંચી રાખીને હાલો હરાજી.
હાલો નાનું આપણે નાનું
હાલો ભાઈ,
હાલો ભાઈ, ચાલુ કરો ભાઈ.
હું હું હારે બીજા બધા સાઈડમાં આવી આવો, બીજા બધા સાઈડમાં આવી આવો.
બીજા પાછળ જો ભાઈ, લેવા વાળા આવી આવો. હાલો ભૈયા, હાલો હાલો ભાઈ, સીધી હરખી ડિમાન્ડ આપજો ભાઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, લેવા વાળા આવી આવો ભાઈ.
કઈ નહીં હો,
અહીંયા આવશે
જેટલો તમે હારામાં બદલો મુકાવશો એટલું ખેડૂતને નુકસાન થાય.
મારે
હાલો આપો ડિમાન્ડ.
મારે એસી રૂપિયા મૂકી દો. એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા બોલ ભાઈ, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા બોલ ભાઈ, એસી એસી રૂપિયા, એસી. ત્રણ વાર પ્રત્યે ફોડ એસી રૂપિયા.
મિત્રો એંશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, ખાલી એંશી રૂપિયા. ક્વોલિટી જોવો.
બસો રૂપિયા ડાયરેક્ટ હાલી જાય ભાઈ કોઈને. બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક એક રૂપિયા, એક અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર સત્તર રૂપિયા, બસો સત્તર એક બે બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા સત્તર આઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ દસ અડતાલીસ સિત્તેર બસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર પંચોતેર રૂપિયા કોના પડે બસો પંચો પંચોતેર રૂપિયા છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા છોતેર ને એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચો પંચાણું સોનો સાત આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ને બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા ને ત્રણ વાર સ્ટાર બસો ને નવ્વાણું રૂપિયા.
છોતેર લે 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 બ્યાસી બ્યાસી બ્યાસી
મિત્રો, આ વકલના બસો ને નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને નવ્વાણું રૂપિયા. અત્યારે મિત્રો આપણે હરાજી મિત્રો જોઈએ ને પોણા અગિયાર વાળી મિત્રો આપણે હરાજી છે. પેલો મિત્રો વકલ અત્યારે આ લીધો છે, હુડીઓ છે. પછી મિત્રો હરાજી મિત્રો અત્યારે પછી ચાલુ વિચાર થઈ ગઈ છે. ક્વોલિટી મિત્રો તમે જો, બસો ને નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ છે.